આજે આપણે ચડવાનું છે Girnar. આ આપણું છે પેલું પગથિયું. 700 પગથિયા ચડ્યા ને બહુ થાકી ગયા છીએ. હવે જઈએ છીએ નીચે, કેમ કે આપણાથી ચડાય એમ છે નહીં.
મકાઈ વાળાને બાફી નાખીએ.
મકાઈ વાળા, મકાઈ આપણને બહુ ભાવે. મકાઈ વાળા ને મકાઈ આપણને બહુ ભાવે. અને કેમેરો આપણે એમને આપી દીધો છે, એટલે રેકોર્ડિંગ કરીને આવશે.
હાલો, આપણે 2000 પગથિયા આવી ગયા છીએ. તો ફાઇનલી 5000 પગથિયા ઉપર આપણે પહોંચી ગયા છીએ.
जहाँ पे हम Girnar पे आ चुके हैं और वहाँ पे गर्मा गर्म
હા,
बहुत मजा आया इधर खाने में भी।
હા, બહુત બઢિયા. તો 7000 પગથિયા આપણે ચડી ગયા છીએ. વરસાદ ચાલુ છે, પવન ચાલુ છે.
લગભગ 500 થી 800 જેવા પગથિયા રહ્યા છે હવે બાકી.
9000 જેવા પગથિયા ચડી ગયા છીએ. ખાલી ફક્ત 1000 પગથિયા જ બાકી રહ્યા છે.
આવી જાઓ, આવી જાઓ, તમે આવી જાઓ.
ગુફામાં ગયો છે.
મુલાકાત લો, અવશ્ય મુલાકાત લો Girnarની.
આપણે 5000 પગથિયા ઉતરી ગયા છીએ.
બધા મસ્ત મજાના લાઈનમાં બેસી ગયા છે અને જમવાનું પણ આવી ગયું છે. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આજે આપણે ચડવાનું છે Girnar. એટલે ફ્રેન્ડ બધા તૈયાર થઈ ગયા છે, નહીં તો તૈયાર થઈ ગયા છે, બેગ બીજું લઈ લીધું છે. તો ફટોફટ જઈએ અને નાસ્તો બીજો કરવાનો છે. નાસ્તો બીજો કરીને ફટોફટ આપણે નીકળી જઈએ. એટલે વરસાદ જેવું છે એટલે ફટોફટ ચડી જઈએ. અને જો આ પબ્લિક, તો ચલો આપણે જઈએ ફટોફટ. નાસ્તો બીજો કરવાનો છે, ત્યાં ટાઈમ લાગશે, તો ફટોફટ નાસ્તો બીજો કરી નીકળી જઈએ. તો નીચે આવી ગયા અને નાસ્તો બીજો કરી લઈએ. હા, મારે જો ભૂખ ઓછું ખાજો, હજી ચડવાનું આપણે. તો ફટોફટ નાસ્તો બીજો કરી લઈએ અને પછી આપણે પણ નીકળીએ. ફેમિલી, નાસ્તો બીજો કરીને આપણે આવી ગયા ને અહીંયાથી આપણે ચડવાનું છે ઉપર. તો ફેમિલી, અહીંયાથી ચડવાનું છે. આ આપણું છે પેલું પગથિયું. તો આ તો પેલું પગથિયું અને હજી આપણે ચડવાનું છે 10,000 પગથિયા. તો ફટોફટ જઈએ.
ફેમિલી, 700 પગથિયા ચડ્યા અને બહુ થાકી ગયા છીએ, તો થોડું આરામ કરીએ. કેવું લાગે?
થાક તો લાગે થોડો, પણ હવે ધીમે ધીમે આપણે 10,000 ચડવાના છે.
હે, હજી 10,000 ચડવાના. ફેમિલી, થોડા થાકી ગયા છીએ તો થોડો આરામ કરીને પાછા ચડીએ ઉપર. ફટોફટ જઈએ ઉપર, થાકી ગયા છીએ. હવે જઈએ છીએ નીચે, કેમ કે આપણાથી ચડાય એમ છે નહીં. લિફ્ટમાં જવાનું હતું પણ લિફ્ટ બંધ હતી, તો હવે જઈએ આપણે નીચે, કેમ કે આપણાથી ચડાય એમ છે નહીં, થાકી ગયા છે બહુ. અને આપણો કેમેરો આપી દીધો છે નવીનભાઈને. તો આપણે આવી ગયા છીએ અત્યારે નીચે, કેમ કે આપણાથી ચડાયું હતું નહીં એટલે આપણે નીચે આવી ગયા.
Girnar Girnar
મસ્તિષ્કનો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી આપણે પાછા હોટલે જતા રહીએ.
Girnar.
અને એ તો હવે સાંજે આવવાના છે, તો આપણે હોટલે જઈને આરામ કરીએ.
એ મકાઈ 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 મકાઈ
અને મકાઈ તો સામે મકાઈ વાળો છે, તો મકાઈ વાળા, મકાઈ આપણને બહુ ભાવે, મકાઈ વાળો નહીં, મકાઈ આપણને બહુ ભાવે.
મકાઈ વાળાને બાફી નાખીએ.
તો મકાઈ બીજી લેતા જઈએ અને રૂમમાં બેસી આરામ આરામ કરીએ, નાસ્તો બીજો કરીએ.
પાણી હો.
અને પેલા તો હજી સાંજે આવવાના છે, તો ત્યાં સુધી આપણે આરામ કરીએ. અને કેમેરો આપણે એમને આપી દીધો છે એટલે રેકોર્ડિંગ કરીને આવશે. જોઈએ કેટલું શૂટિંગ કરીને આવ્યા છે. એ તો ઉપર ચડ્યા હતા, આપણા ચડવાનું નહોતું એટલે. તો જઈએ નીચે અને કેમેરામાં જોઈએ કેટલું શૂટિંગ કરેલું છે.
હાલો, આપણે 2000 પગથિયા આવી ગયા છીએ. હા, જોઈ લે તમે લોકેશન.
તો આપણે 4000 પગથિયા આવી ગયા છીએ અને આ હે જૈન દેરાસર. તો ફાઇનલી 5000 પગથિયા ઉપર આપણે ચડી ગયા છીએ અને હજી બીજા 5000 બાકી છે. અંબાજી મંદિર ઉપર આપણે આવી ગયા છીએ. આ જુઓ તમે નજારો, વરસાદ પણ ફૂલ ચાલુ છે એકદમ. હજી આપણે 50% પગથિયા ચડ્યા છીએ અને 50% હજી આટલું ને આટલું બીજું બાકી છે. વરસાદ ચાલુ હોય ફૂલ. નાસ્તો કરવા આવ્યા હતા અહીંયા આગળ. આ મકાઈ ખાઈએ જુઓ, હિતેશભાઈ છે, પરવીનભાઈ. બહાર વરસાદ ફૂલ ચાલુ છે. તો 7000 પગથિયા આપણે ચડી ગયા છીએ. વરસાદ ચાલુ છે, પવન ચાલુ છે, ફૂલ ચાલુ છે. 7000 પગથિયા આપણે ચડ્યા છીએ, 1000 બીજા બાકી છે. તમે નજારો એનો. Girnar સ્વર્ગમાં આવ્યા.
આખી દુનિયામાં આ જ છે લાગે, બીજું કોઈ છે જ નહીં.
હવે
બધા પગથિયા બાકી છે. એ તો ઓલું હતું બાપુ, એના કરતા ઊંચું આવ્યું. ફાઇનલી હવે પહોંચવા જ આવી ગયા છીએ અમે. ટૂંક જ સમયમાં હવે પહોંચી જશું. હવે લગભગ 500 થી 800 જેવા પગથિયા રહ્યા છે હવે બાકી.
આપણે 9000 જેવા પગથિયા ચડી ગયા છીએ. ખાલી ફક્ત 1000 પગથિયા જ બાકી રહ્યા છે. ફાઇનલી હવે પહોંચવા જ આવ્યા છીએ. તમે જુઓ ખાલી અહીંયાથી નજારો, લોકેશન જુઓ ખાલી.
1000 નહીં, 200 પગથિયા આવે બસ.
વરસાદ ચાલુ જ છે અને પ્રવીણ ગુફામાં બેઠો છે,
આવી જાઓ, આવી જાઓ, તમે આવી જાઓ. ગિરનારની અવશ્ય મુલાકાત લો, અવશ્ય મુલાકાત લો ગિરનારની.
ગુફામાં ગયો છે. જુઓ તમે આવી જાઓ Girnar, ગિરનારની મોજ, ગુફામાં ખોજ. ચાલુ રહો, ચાલુ. તો ફાઇનલી આપણે અહીંયા આગળ આવી ગયા છે, દર્શન કરી લીધા છે. અહીંયા આગળ આ મંદિર છે.
જય Girnari. નાકમાં છેલ્લા લીધું છે.
હવે આપણે નીચે જઈએ, હવે ત્યાં પ્રસાદ લઈ નીચે ઉતરશું. વરસાદ ચાલુ છે અને વાતાવરણ એકદમ ધુમ્મસ છે.
હાલત બહુ ખતરનાક થઈ ગઈ છે. ચાલુ છે.
જુઓ ખાલી તમે વાતાવરણ,
Girnar આવી ગયા છીએ. હા મોજ, હા પહોંચી ગયા.
એકલી ધુમ્મસ છે.
પહોંચી ગયા.
ફાઇનલી આપણે 10,000 પગથિયા ચડીને હવે ધીમે ધીમે અહીંયાથી સીડીએથી ધીમે નીચે જાશું. હવે ટાંટિયા પણ દુખે છે હવે.
કેટલી ઉંમરે ચડે?
હા માસી જુઓ કેટલી ઉંમરે આપણે ચડે જો.
यहाँ पे हम Girnar पे आ चुके हैं और वहाँ पे गर्मा गर्म
હા
बहुत मजा है इधर खाने में भी।
હા, બહુત બઢિયા. તો અહીંયા હવે વરસાદ હવે બંધ થઈ ગયો છે અને આપણે આ જગ્યા છે સનસેટ પોઈન્ટ. સનસેટ પોઈન્ટ છે આ સનસેટ પોઈન્ટ, આપણે ત્યાં આવ્યા છીએ. હજી પણ વાતાવરણ એમ જ છે, ધુમ્મસ ધુમ્મસ, વાદળા જ વાદળા છવાઈ ગયા છે. આપણે 5000 પગથિયા ઉતરી ગયા છીએ. આ હિતેશભાઈ આવેલા, પરવીનભાઈ. હજી 5000 બાકી છે ઉતરવાના. હજી પણ વાતાવરણ આમને આમ છે, ધુમ્મસ ધુમ્મસ. નીચે નાસ્તો કરશું.
ફેમિલી પેલા મિત્રો બધા આવી ગયા છે ને આપણે રૂમને તાળું બીજું મારી પછી આપણે જઈએ નીચે. જમવાનો ટાઈમ થઈ ગયો છે તો પેલા બધા આવે એટલે ભેગા જઈએ આપણે. મને તો ભૂખ થોડી ઓછી છે એટલે અમારે તો નાસ્તો કરવાની ઈચ્છા છે, તો જઈએ ફટોફટ અને નાસ્તો બીજો કરી લઈએ. ફેમિલી બહાર આવી ગયા ને આ પાણી દેખો કેટલું કેટલું જાય છે. જો આ પાણીમાં ફસાઈ ગયા આપણે. યાર બીક લાગે એવું છે, તો જઈએ ધીરે ધીરે. જો પાણી કેટલું આવે છે આગળથી, જઈએ ધીરે ધીરે. જો ડિસ્કો કરતો કરતો જાય છે. હવે તો બીક લાગે છે, તો ફટાફટ જઈએ. હવે પાણી ઓછું થઈ ગયું તો જઈએ મિત્રો પાસે. તો પેલા હજી રસ્તામાં છે ને આપણે થોડો નાસ્તો કરી લઈએ. પેલા પાઉંભાજી આવી ગઈ છે તો થોડો નાસ્તો કરી લઈએ અને પેલા તો હજી આવે છે. તો ફેમિલી બધા આવી ગયા છે અત્યારે.
એની પાઉં ભાજી ખાવા.
હા બસ એની પાઉંભાજી આપણે ખાવાની છે. પેલા અમે એકલા ખાધી હતી, હવે આ બધાએ ખાધી છે. પેલા હમણાં થોડી વાર પેલા ચેક કરવા, ટેસ્ટ કરવા આવ્યા હતા.
પેલા
અમે ટેસ્ટ કરવા આવ્યા હતા કેવી છે એમ.
એક મંગાવી દી.
અમે ટેસ્ટ કરવા આવ્યા હતા કેવી છે એમ, બીજું કાંઈ નહીં, એમ ખાવા નતા, ખાવાનું તો હવે છે.
ટેસ્ટ જ કરી, ખાધી નહીં. અલ્પેશ ફોન વિડીયો ચાલુ હો મારી.
તો પાઉંભાજી આવી ગઈ છે અને ખાઈ લઈએ આપણે. જો તો ફેમિલી નાસ્તો બીજો કરીને આપણે આવી ગયા છે રૂમમાં અને જો કલ્પેશભાઈ પહેલાં પહોંચી ગયા હતા, આપણે હવે પહોંચ્યા છીએ. તો હવે થોડો આરામ કરી લઈએ અને પછી સાંજે જોઈએ કઈ જગ્યાએ જવાનું છે. ફેમિલી 8 વાગી ગયા ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જઈએ ત્યારે જરા જમતા આવીએ. અને મિત્રો બધા જાય છે નીચે, તો ફટોફટ જમતા આવીએ અને પછી પાછા આવતા રહીએ રૂમે, કેમ કે વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે એટલે વધવાનો છે, તો ફટોફટ નાસ્તો બીજો કરતા આવીએ. ફેમિલી જમવા આવી ગયા છે હોટલે અને બધા મસ્ત મજાના લાઈનમાં બેસી ગયા છે અને જમવાનું પણ આવી ગયું છે, મસ્ત મજાનું છે પાપડ બીજું.
હું નહીં આવ્યો, હું નહીં આવ્યો.
બસ
બસ હવે આવ્યો કમ્પ્લેટ.
તો મસ્ત મજાનું જમી લઈએ ને પછી ફટોફટ જતા રહીએ રૂમે. ફેમિલી જમીન આવી ગયા છે આપણે રૂમે અને બધા અત્યારે Girnar ચડીને આવ્યા હતા તો બધા થાકી ગયા છે, તો સુવાની તૈયારી કરે છે, તો બધા સૂઈ જઈએ અને કાલ સવારે જવાનું છે આપણે ચોટીલા. તો મળીએ કાલ સવારે વહેલા. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ કાલ સવારે વહેલા, ત્યાં સુધી બધાને bye bye.
Subscribe to my channel and press the bell icon for latest updates.